અને વૃક્ષનું જતન કરવા માટે અનેક મુહિમ ઉઠાવવામાં આવી રહી છે ત્યારે આ વખતે સુરતમાં ગણપતિ સ્થાપનામાં પણ વૃક્ષ બચાવવાની મુહિમ સાથે સુરતના લાલ દરવાજા વિસ્તારના એક દંત યુવક મંડળ દ્વારા વૈષ્ટેજ વૃક્ષના છાલમાંથી ગણપતિની મૂર્તિ બનાવવામાં આવી છે વૈષ્ટિજ વૃક્ષની છાલમાંથી મૂર્તિ બનાવવા માટે મૂર્તિકારોને પિસ્તાળીસ દિવસ જેટલો સમય લાગ્યો હતો આ મૂર્તિની ઊંચાઈ ફૂટ છે જેની અંદર કિલો કિલો ઘાસ અને માટી સાથે સિત્તેર થી એસી જેટલી છાલોથી આ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે આ સાથે જ આ મૂર્તિની અંદર ઇકો ફ્રેન્ડલી વોટર કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે આ મૂર્તિની આસપાસ કુદરતી વાતાવરણનો નજારો બનાવવામાં આવ્યો છે તેમાં પણ વૃક્ષની કુદરતી રીતે તૂટી ગયેલી ડાળીઓનો ઉપયોગ કરી બગીચો તૈયાર કરવામાં આવ્યો છે સાથે જ પક્ષીઓના માળા પણ મૂકવામાં આવ્યા છે આ યુવક મંડળ દ્વારા છેલ્લા ચાર વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે જેમાં દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે ત્યારે આ વર્ષે સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે એટલું જ નહીં આ ગણપતિની પૂજામાં વપરાતી અગરબત્તી પણ ઇકો ફ્રેન્ડલી જ છે એક દંત યુવક મંડળ દ્વારા વૃક્ષ બચાવવાની મુહિમ અંતર્ગત હરિયાળું અને કુદરતી વાતાવરણની થીમ સાથે સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું સ્થાપન કર્યું છે

અને આને દસે દસ દિવસ માટે મંડપમાં અમે શ્રી દર્શન માટે બિરાજમાન રાખવાના છે આજના જમાનામાં ટ્રીઓ ખૂબ ઓછા થતા જાય છે ઝાડની સંખ્યા ઘટી ઓછી થતી જાય છે એટલે અમે આ મૂર્તિનું આયોજન કર્યું આ રીતનું આયોજન કરવામાં આવ્યું જેનાથી લોકોને સંદેશો મળે કે આપણે ઝાડોને કાપવાનો જોઈએ અને એનો બચાવવો જોઈએ એ મેસેજ આપવા માટે અમે આ રીતનું થીમનું આયોજન કરવામાં આવેલું છે આ થીમ અમે આખી નેચરલી બનાવવામાં આવી છે અને જંગલ થીમ પર અમે આ મૂર્તિનું આયોજન કરવામાં આવેલું છે લોકોનું તો એકદમ ખૂબ જ આકર્ષણ છે લોકો જોવા માટે ઉત્સુક થઈ રહ્યા છે અમે આનું આવતીકાલથી મંડપમાં અમે બિરાજમાન છે અને દસ દિવસ માટે આનું લોકોને દર્શન માટે અમે મૂકવામાં આવેલા છે મેસેજ ખાસ મેસેજ તો એક જ આપવાનો છે કે સેવ વોટર સેવ ટ્રી અને સેવ પર્યાવરણ આના માટે અમે આ મૂર્તિ